મોરબીના બાયપાસ રોડ જૂની આરટીઓ ઓફિસ પાસે તાજેતરમાં જ કોન્ટ્રાક્ટ દ્વારા નવો બ્રિજ બનાવવામાં આવેલ છે, જે બ્રિજમાં આજે સવારે કોઈ કારણોસર મોટું ગાબડું પડ્યું હતું, જેથી કરીને તાત્કાલિક અસરથી પુલનો એક બાજુનો બંધ કરી દેવામાં આવ્યો છે અને હાલ પુલ રિપેરિંગ કરવા માટેની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરી દેવામાં આવી છે. જોકે તેનું ગુણવત્તા અને મજબૂતીની સામે કાયમી ધોરણે સવાલ ઊભા રહેશે તેમ શંકામાં કોઈ સ્થાન નથી. કચ્છ જિલ્લાને સૌરાષ્ટ્રની સાથે જોડતો રસ્તો Morbi બાયપાસ રોડ તરફથી નીકળે છે અને આ રોડ ઉપર જૂની આરટીઓ ઓફિસ પાસે લગભગ દોઢ વર્ષ પહેલાં જ નવો પુલ બનાવવામાં આવ્યો છે. આ પુલ ઉપરથી આજે સવારના વાહનો પસાર થઈ રહ્યા હતા, તે દરમિયાન કોઈ કારણોસર દસ વાગ્યાની આસપાસ મચ્છુ નદી ઉપર મચ્છુ ત્રણ ડેમ પાસે જે પુલ બનાવવામાં આવ્યો છે તે પુલમાંથી મસ્ત મોટું ગાબડું પડ્યું હતું, જે કરી જેથી કરીને કોઈ જાનહાનિ તો ન થઈ, પરંતુ સલામતીના ભાગરૂપે તાત્કાલિક આ પુલની એક સાઈડ બંધ કરી દેવામાં આવ્યો હતો. હાલમાં આ પુલ ઉપર જે ગાબડું પડેલ છે તેના લીધે આરપાર નીચે નદી સુધી દેખાતું હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. આ ગાબડું પડ્યા પછી કોઈ ઘટના ન બને તે માટે હાલ આળસ કરવામાં આવી રહેલી છે અને વહેલામાં વહેલી તકે તેનું રિપેરિંગ કામ કરવામાં માટે અને ખાસ કરીને કોન્ટ્રાક્ટરના માણસો અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓ ત્યાં દોડી આવ્યા હતા. જોકે પુલના ગાબડા કે પછી ગુણવત્તા વિશે કશું પણ કેમેરા સામે બોલવા તેમણે લાજ કાઢી લીધી હતી અને રિપેરિંગ કામ કરવામાં લાગ્યા હતા. જોકે પુલને રિપેર કરવામાં આવે તેની ગુણવત્તા અને મજબૂતીની સામે આજીવન સવાલ રહેશે તેમ શંકાને કોઈ સ્થાન નથી. ખાસ કરીને કહી શકાય કે જે પ્રમાણે Morbi નજીક જે મચ્છુ ત્રણ ડેમ ઉપર જે પુલની ઉપર જે ગાબડું પડ્યું છે તેને જ લઈને દોઢ વર્ષ પહેલાં જે આ પુલ બન્યો તેમાં અત્યારથી જ ગાબડા પડવા લાગ્યા છે. જોકે Morbi માળિયાના ધારાસભ્ય કાંતિ અમૃતિયાના કહેવા મુજબ કોન્ટ્રાક્ટર નબળું કામ કરે છે તે અંગેની અને ગોકળગાય ગતિએ કામ કરે છે તે અંગે તેઓ જવાબદાર અધિકારીઓને ટેલિફોન કરી આઠથી દસ વખત રજૂઆત કરી હતી અને એક વખત નબળા કામ માટે પત્ર પણ લખ્યો હતો. જો કે અધિકારીએ કામ રાખનાર એમકેસી કંપની સામે કોઈ કાર્યવાહી કરેલી નથી અને હાલમાં પુલમાં ગાબડું પડ્યું છે તેને લીધે સરકાર બદનામ થઈ રહી છે. ત્યારે આવા બેદરકાર કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવે તેવી લાગણી ધારાસભ્યએ વ્યક્ત કરેલી છે.
Morbi જિલ્લાની અંદર બાયપાસ ઉપર જે ઉંદેડી માતાજીના મંદિર તરફ જે નવો જે પુલ બન્યો છે અને પુલ બન્યા એના છ આઠ મહિના થયા. આ ગુજરાતની અંદર ઘણા બધા પુલો બન્યા છે, એમાં એમાંનો એક પુલ આ Morbiનો છે. છ આઠ મહિના થયા આ પુલ ચાલુ કર્યું છે અને આ ભાજપ સરકારના ભાજપના ભ્રષ્ટાચારો ખુલ્લેઆમ નજરે દેખાઈ રહ્યા છે. ત્યારે આવનારા દિવસોમાં જે કાંઈ પુલો બને એની ગુણવત્તાઓ સારી બને અને અમારો જો અહીંયા કોંગ્રેસનો વર્ષો જૂનો પુલ બનાવેલો છે એ હજી અડીખમ એમનેમ ઊભો છે, છતાંય આ ભાજપના ભ્રષ્ટાચારની વાતો કરે છે કે કોંગ્રેસે ભ્રષ્ટાચાર કર્યો. ભાઈ, કોંગ્રેસે કાંઈ ભ્રષ્ટાચાર કર્યો નથી, જે કાંઈ કર્યો છે એ ભાજપના ભ્રષ્ટાચારો ખુલ્લેઆમ ગાબડાઓ દેખાઈ રહ્યા છે. ત્યારે Morbi જિલ્લાની અંદર જે કાંઈ ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓ છે એ માત્ર ને માત્ર ખાતમુહૂર્તો કરે છે અને પોપટીઓ કાપવા સિવાય કાંઈ કરતા નથી. જ્યાં જે કાંઈ કામ ચાલતું હોય ત્યાં પદાધિકારી તરીકે એની ફરજમાં આવે છે કે કેવી ગુણવત્તાવાળો માલ બને છે, કેવો કામ બને છે, એ તમામ જવાબદારી ચૂંટાયેલા પ્રતિનિધિઓની હોય છે. અહીંયા તો માત્ર ભાજપના કહેવાથી ખાતમુહૂર્તો કરવાના, ઓપનિંગો કરવાના, પછી આવા ગાબડા પડે તો નીતિનભાઈ જેવા એમ કહે કે આ તો ઉંદેડા હતા, ઉંદેડા કોતરી ગયા. ભાઈ, આ કોઈ ઉંદેડા કે કાંઈ કોતરી ન જાય. આ તમારા જે ભાજપનો ભ્રષ્ટાચાર છે એ લોકો આવા કોતરી ગયા અને નબળી ગુણવત્તાવાળા કામ કરી રહ્યા છે.
આ પુલ જે છે એ રાજકોટ અને જામનગર તરફ જવાનો મુખ્ય રસ્તો છે કચ્છ બાજુથી. આ રસ્તા ઉપર આ ગાબડું પડ્યું છે અને આ જે કાંઈ કામ છે એ કામની ગુણવત્તા નબળી હોવાના કારણે હવે શું માંગ કરો છો તમે, શું થવું જોઈએ?
આવનારા દિવસોમાં Morbi જિલ્લાની અંદર આવા કોઈ પણ જગ્યાએ કામ નાના મોટા થતા હશે તો અમે સરકારશ્રીને ધ્યાન ઉપર મૂકશું અને જે કામો થાય એની ગુણવત્તાઓ અહીંયા કણે બોર્ડ મારેલું રાખે કે ભાઈ આ આ આ એમાં સ્પેસિફિક આવેલી છે કે ભાઈ આટલો સિમેન્ટ વાપરવો, આટલી કોંકરી વાપરવી અને તમામ બોર્ડો અહીંયા કણે મૂકવા, જેથી કરીને લોકો જોઈ શકે કે કેવી ગુણવત્તાવાળા આ લોકો માલ બનાવે છે.
અત્યારે હું રૂબરૂ મુલાકાત લીધી. Morbi રાજકોટના બ્રિજ સાથે જે કામ છે એ લગભગ સાતક વર્ષ પહેલાં જે કામ આપ્યું છે એ લોકોએ ટાઈમ ટુ કામે નથી કર્યું અને કામમાં થોડી ખામી છે. એના આધારે અધિકારીને પણ મેં આપણે બે ત્રણ વાર અહીંના ઝાલા ડેપ્યુટીને ફોન કર્યો હતો અને અત્યારે પણ ફોન કર્યો છે કે હું તમને વારંવાર કહેતો હતો કે આ આ એજન્સી પાસે તમે કામ સારું લ્યો અને એનું સરકારે તમારી જાણ માટે કે હું જાહેરમાં કહીશ કે સરકારે આ જે આ Morbi રાજકોટનું ફાઇનલ બિલ નથી આપ્યું, શું કામ? ક્યાંક ક્યાંક જે ખામી છે કોન્ટ્રાક્ટરની, એના ખામીના આધારે એનું ફાઇનલ નથી આપ્યું. પણ હું તો કહીશ કે ફાઇનલ બિલ નથી આપ્યું, પણ એના ઉપર પગલાં લઈને આ આ એજન્સીને બ્લેક લિસ્ટમાં મૂકવી જોઈએ અને અધિકારી ઉપર પગલાં લેવા જોઈએ.